હેલો મિત્રો, તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આપણે જવા ગૌશાળાએ. આ પક્કા કે બોલ તો ખરો.
હેલો મિત્રો, અમે આજ જવાના છે ગૌશાળે. બે દિવસના જ્યાં નહોતા ગૌશાળા, ત્યાં ભાઈબંધ કે હાલો ગૌશાળા જઈએ. હા, ગૌશાળા જઈએ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
તો ગૌશાળા જવાનો આવો રસ્તો છે.
બહુ રોદા હે હો. તમે ચાર જણ આવતો હોય ધાન નાખ. અમે તો ત્રણ સહી લે, વાંધો નહીં આવે. સિંહ હોય ખાઈ.
તો આ બધી કાંઈ છે, આમાં બધે સિંહ ને એવું બધે રહેણાંક હોય.
અમે જરો, અમે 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 સિંહ છે.
હળિયું
હકાર ગાડી હકારી લા.
તો અહીંયા ગૌશાળા આવી ગયું છે.
ફોનમાં કોકે ઓલો બતાડ્યો કાચબો, ઓલો કેવો બોલતો કાચબો, કાળું ડેન્ડ વારે હતું દેખાતું ઓલો થળિયું. આપણે બી બતાવી.
હા, ઉતર આવી ગઈ.
તો જો અહીંયા અમારું ગૌશાળા આવી ગયો ગામ. તો હવે આપણે પગી જઈએ ગૌશાળાની અંદર.
એલા એ ગોતો આવો.
એક આવી છે ગૌશાળા મારા ગામની, જોઈ શકો.
આ બધી વિખાઈ જાય.
કૂતરો જો તમે, ત્યાં ગળીને બેઠો ગલુડિયો.
બે
ત્યાં ઘડીક છતાં બીજો કૂતરો આવી ગયો.
કેમ કરડી?
કરતો ને એલા સાંટે ભાઈ.
મિત્રો એટલે એક નંબર હો. બે
કેવો જોવે છે જો. આ ત્રણ ચાર ને તો અંદર પૂરી રાખવામાં
હારો છો ને તો એમ થાય એમ.
કેમ કે નાના છે એટલે.
તને કહો હારો છો તો.
હરખો દે દે પાહો. રેડી.
અમારી વાળો
આ તો હુકાઈ ગયો.
એ પકા અમુક જ ન
અહીંયા ને
લેફ્ટમાં છે.
હાલ પાડ.
મિત્રો, આપણે ગૌશાળા છે, હવે ઘરે જઈએ છીએ.
જો અહીંયા પુગાડ્યું
કેમ લાગી ગૌશાળા?
જોરદાર હતી હો, એક નંબર.
બકા.
તમારા ગામમાં ગૌશાળા છે કે લાઈક કોમેન્ટ કરી દેજો.
આમ જો અહીંયા તું તો અહીંયા પુગાડ્યું ને આઈલી આમ અંદર કરી કરી ગયો કે તો હું આમ કે આમ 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 પાહો લાવ્યા ને કેટલું કેટલું હમા હમ મોઢે મારી ઓલો હોટો ભાંગ નાખ્યો.
હમ.
ઓલો આવે ને ઊંચા પતા ઈવડે ઈ ભાંગ નાખ્યો.
આ બધે જંગલ રેખો વિસ્તાર છે, તમે જો
તોય જો પાછો વળી ગામમાં વયો ગયો. તોય પાછો એમ લાવી લાવ્યો લીધો. હા, બે વાર ઉલાળ્યો, બે વાર ઉડ્યો કે પછી તું એને શું કરવા ગા બેસી કાંઈ કરાવે. હા, ચોમાસામાં આ બધું
મોહલ્લો જરમ.
જો આ ચડાવી દેવા. હવે પ્યાડા
આપણે મેન રસ્તે ઉસાકોટા જવાના મેન રસ્તે પહોંચી જશે.
તાર મારીને ફોટો
તમને મારો વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો. મિત્રો, અમે પહોંચી જશે ગામમાં. તો આ છે કેવલ હવે આવે. કેમ લાગ્યા? અને દેખ, સોરી ધ્યાનમાં હોય તો કેતો વ્યવહાર તાત્કાલિક કરવાનો છે, આનું યાર યાર કરવાનું છે,
ઓલાનો વિડીયો, ઓલા વિડીયો ઉતાર, ઓલા ઓલાનો
કઈ વેરાત કરવામાં ઊંચો ન આવે. તો અમારા ગામમાં ત્યાં ગૌ જોવા નહીં મળે તમને, કેમ કે ગૌશાળા બધી લઈ ગયેલા છે.
હવે ગઈ છે.
રાની હેગ્રામ આ આ ઘર છે.
એ
પણ ભાઈ વેળા કરવા લાગી ગયા તમે જો. આ અમારા ગામનો મેન રસ્તો.
દુકાન તો બતાય. પાક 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 કરતો રેવી.
વૈડા વૈડા.
હા.
તમને મારો વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો.